મહેસાણા જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં બાગાયતી ખેતીમાં ખાસ કરીને ચીકુ, પપૈયા, કેરી, આંબળા જેવા ફળોનું વાવેતર કરવામાં આવતું હોય છે. એમાં પણ ખાસ કરીને ઉનાળુ સિઝનમાં ચીકુનું વાવેતર વિશેષ પ્રમાણમાં કરવામાં આવતું હોય છે. ઘણા ખેડૂતો આ ચીકુના બગીચાને ભાડેથી આપી દેતા હોય છે, જેથી તેઓને સાર સંભાળ વગર વાર્ષિક આવક મળતી રહે. અહીંયાના વિસ્તારમાં દેવી પૂજક સમાજના લોકો આ બગીચાને ભાડેથી રાખીને તેમાંથી ચીકુનું વેચાણ છૂટક તેમજ જથ્થાબંધ રીતે કરતા હોય છે અને તેમાંથી નફો મેળવતા હોય છે. જાણીએ.
અરવિંદભાઈ ચંદુભાઈ દેવીપૂજક.
અરવિંદભાઈ, તમે કેટલા વર્ષથી આ ચીકુના વાવેતર સાથે સંકળાયેલા છો?
હું પચીસથી ત્રીસ વર્ષથી આ બગીચા રાખું છું.
વર્ષે તમે કેટલા વીઘાના બગીચા રાખ્યા છે?
આઠ વીઘા.
વર્ષે ચીકુના વાવેતરમાં કઈ રીતનું છે આમ?
એટલે ઉત્પાદન તો સારું છે બેન, પણ બજાર નહીં મળી એમાં. હમ
આ વર્ષે આમ સરેરાશ કેટલું બજાર બોલાયું?
સરેરાશ દોઢસોથી બસો અઢીસો આસપાસ.
અને છૂટકમાં?
છૂટકમાં ત્રીસ ચાલીસ વીસ કિલો.
ચીકુડીમાં તમને એક વીઘે શું ઉત્પાદન મળતું હોય આમ?
ચીકુડીમાં એક વીઘે વીસ પચીસ હજારનું ઉત્પાદન મળે.
અને એમાં તમારે ખર્ચો ને શું પડે આમ?
ખર્ચો પાણીનો છે, અમારે કોઈ માલ સપ્લાય કરવો તો સાધન વાધનનું ભાડું બાડું બધું પડે અમારે. તો રે બજાર મળે તો સારું રહે, બજાર ના મળે તો અમારે નુકસાન આવે.
આનું વેચાણ કઈ રીતના કરો તમે?
વેચાણ તો છૂટકે કરીએ, જથ્થાબંધ માર્કેટમાં વેચાણ કરીએ.
શું કાળજી શું રાખવી પડે આપણે ચીકુમાં?
કાળજી તો ખાતર, પાણી, ગોળ એવું બધું કરવું પડે, એ કાળજી રાખવી પડે. ચીકુની બેથી ત્રણ મહિના સિઝન રહે, તો વૈશાખ અને જેઠ મહિનામાં પતી જાય છે.
બરોબર.
આ રીતે હોળી હોળી આવે ને, હોળી ફાગણ મહિનામાં, એટલે એ શરૂ થાય છે.
ભાવ કેવા હતા?
ગયા વર્ષે અઢીસો ત્રણસો ચારસો એવી બજાર હતી.
એનું શું કારણ હતું આમ?
એનું કારણ માલ ઓછો આવે એ પ્રમાણે અમને બજાર મળે. આ પ્રમાણે આવક વધારે હતી અને બજાર ના મળી. વધારે છે, આવક મેં વધારે છે.
મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના બાજીપુરા ગામમાં વર્ષોથી ચીકુના બગીચાઓને ભાડેથી રાખીને ચીકુનું વેચાણ કરતા દેવી પૂજક અરવિંદભાઈ જણાવે છે કે આ વર્ષે ચીકુનું ઉત્પાદન ખૂબ સારું છે, પરંતુ સારા ઉત્પાદનના કારણે બજારમાં ભાવ ચીકુનો ઓછો મળી રહ્યો છે. આ વર્ષે ચીકુના ભાવ પચાસ ટકા જેટલા ઓછા છે. ગયા વર્ષે ચીકુના ભાવ ત્રણસોથી ચારસો રૂપિયા રહ્યા હતા અને તેની સરખામણીમાં આ વર્ષે ચીકુના ભાવ દોઢસોથી અઢીસો રૂપિયા પ્રતિ મણના જોવા મળ્યા છે. છૂટક વેચાણની વાત કરીએ તો આ વર્ષે ત્રીસથી ચાલીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ચીકુનું વેચાણ થયું છે.